આ બાજુ જા, આ બાજુ બી. હમ.
કેમ બાજા?
શું કરો છો?
પરોઠી વળી જા.
શું કરો છો? પિંચર કે દવા પેલે.
પિંજલને કયો દવા પીવે એમ કે છો?
I love પિંચર દવા.
હાલો પકડો.
લે બોલ બટા.
બાબા મેં જોવા.
હાલ આમ જોવું. હાલે બોલ, હાલે બોલ, કેમ છો બધા બોલ.
ના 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 ના. કેમ છો બધા? મેં પિંચર દવા પહેલે કે પિંચર લાપું પિંચર દવા પેલી.
હાલે હાલો થોભી, કેમ છો બધા?
બધા.
હાલો, હું લાઈવમાં આવી ગઈ છું.
પપ્પા પપ્પા mau क्या अपन क्या daily gede gede oli li alai yang ke
જાઓ બોલ.
હજી કઈ ન થાય. ઉપર બેકગ્રાઉન્ડ મસ્ત થાય.
black. Halo itu nama.
Like કરો, શેર કરો.
Save કરો, ચેક કરો, મમ્મી કે સેવ કરો.
આ કેમ ઝૂમ થઈ ગયું એટલું બધું?
એમ કેમ મોટું કરી ગયું? બાપા હાલો મીઠો કર મિંટલ પપ્પા હાલો મીઠો નામ નામ આડો આડો.
એ શું છે? ચેવ છે એવું દેખાડે છે.
છે. આ મમ્મીનું છે.
એ મમ્મીનું છે.
હા.
ઓલો ઢીંગો કોનો છે? હે,
મારી સિંગ છે.
તારો ઢીંગો છે?
હા.
હમ. હવે પ્રિંજલને આપવાનું કે નહીં આપવાનું?
હમ.
પ્રિંજલને દેવાનો?
હમ. આને દે આઈ.
પછી શિક્ષણ આપવાનું?
ના.
કેમ?
આની.
એને નહીં દેવાનો?
આની.
એનાથી તો શું કરવાની?
આની એક લાખ અચ્છે તગલે.
હા, પછી
બટી.
ઓલું પુષ્પા પુષ્પા વાળું ગીત કરતો તું, તને આવડે છે?
બુટ.
કેમ કરે? આમ કેમ કરે? હા, પછી ઓલું કંઈક સોંગ આવે છે ને તો ડાન્સ કરે એ કયું? ઓલું કંઈક થપ્પડ મારુંગી એવું કરે છે ને?
એ શું કે ખબર? થપ્પડ મારુંગી તને થપ્પડ મારુંગી, ગુજરાતીમાં ગાશો એમ ગાશો ને?
હા.
આપણે ગુજરાતી ગાઈ નાખવાનું કા અવિકા?
હા.
સાડી પહેરે છો?
હા.
દીદીને રમાડવાની નથી?
આ તમે તારીખ તો
હે? અહીં જો તો અહીં જય શ્રી કૃષ્ણ કે બધાને.
તીતે તાતા.
રાધે કૃષ્ણ, રાધે રાધે.
તારે તારે આડો આજે મેનો નામનો તો મેં સાડી પહેરી. હાલો હાલો, સાડી પહેરી, હાલો.
<laughs> સાડી પહેરી?
હા.
હા, પછી
પછી
પછી તું કઈ કહેતી હતી ને કે આ ચોટી લીધી એમ?
હા. હમ.
કેટલી ચોટી લીધી
તો લીધી.
બતાય તો મને.
આને ક્યાં મુઆઈ કાકારી?
હે, ચોટી લીધી? ક્યાં છે ચોટી તારી? બતાય, કેવડી ચોટી છે મને દેખાડતો. વાવડી મોટી મોટી છે.
હા.
હા, કોણે લઈ દીધી?
પાપા.
પપ્પાએ લઈ દીધી?
જો.
<laughs> હું જો
બુટ્ટા પાપા કરે છે.
<laughs> પુષ્પા, પપ્પા પુષ્પા એમ કરે છે.
હમ.
તને એમ કે છે ને આમ પુષ્પા પુષ્પાનું એમ કે છે.
હા.
હામું તો જો.
હે.
હા, રાસ લેતા તને રાસ લેતા આવડે બેટા? સાડી પહેરે છો, ડોશીમાં બનવાનું છે? હે, <laughs> ગીત તો ગાતી જા.
દેખો.
હા,
દેખો.
ગાતો. તને કયું આવડે? એક બિલાડી જાડી વાળો, જાડી વાળું કર, ઓલું બાળ ગીતનું કર. હા. હા, આપણે જો ગીરવાનસી ભાઈ કે છે લાઈક ડન થ્રી.
હા.
હા, મારા બેનને જય માતાજી કે. જય માતાજી તમને તે ગીરવાનભાઈ કે.
જય માતાજી મેં કે ના પાય.
હા, જો અમારા અવિકા બેન તમને કે છે જય માતાજી. હા, કે અવિકા બેન આમ જય માતાજી કરતો, બે હાથ જોડ, જય માતાજી.
જય માતાજી.
તો રાસ લેતો.
અરે હળવું હળવું બોલવા શીખે છે કા અવિકા?
હા.
પછી બહુ બોલશે, બોલતા આવડી જાય ને એટલે.
હા. ખિંડાલા.
હા.
ખિંડાલા ગલે.
ગાતો.
ટિંકલા.
તને બાળગીત આવડી ગયું?
હા.
તો ગાતો.
ટિંકલા.
હા.
ટિંકલા.
ઓલું ગોળ ગોળ ટમેટું ગાતો.
મને કે રસ.
હા, પછી ઓલી શ્રીરામની શ્રુતિ ગા.
આપી જાય.
પ્રિંજલ ને પ્રિંજલ નો વટાડે જો. શ્રીરામની શ્રુતિ ગાતો.
નામ.
ગા ને.
કેમ?
કે દીદી રોવે એટલે તું એને શ્રુતિ ગાશો ને? હા, એવું છે.
કલા.
હે.
આ અમારે.
પડી ન જતી. થઈ જા ઊભી. જો પડી જાય છે. એ રમે છે. એ કોનો છે? એ તારો છે? તો પ્રિંજલ નું કયું છે?
આ પિંચલું છે.
એ પ્રિંજલ નું છે.
હા.
હા. શિક્ષણ દઈ દેવાનું છે ને?
ના.
જો પડી ગઈ. થઈ જા ઊભી. પડી બહુ જાતું કા? એ ખાતી હોય તો.
લેતા આવું.
ના ના, લેવું નથી, હું આપું છું. હાલે, તાર જીમીની આપું છું. આ જીમીની, આ તારી જીમીની.
જીમી.
જો, હાલે, અમારા અવિકાન જીમી છે આવડિયા.
બસ.
મારી ચીમ્મી મારી છે.
એ જીમી તારી છે.
હા.
પછી તારો ઢીંગો ક્યાં છે?
આનું પિંજરું છે.
એ પ્રિંજલનો. એટલે તને ગમી ઈ તારું, ન ગમી ઈ પ્રિંજલનું.
પિંજરું છે.
એટલે પ્રિંજલને મોટી થવા દે ને, પછી તને નહીં આપે કાંઈ.
મોટી. કેમ આપે?
એ નો આપે લે. પછી ત્યાં બધું રમી લીધું હોય, પછી પ્રિંજલ ન રમવું હોય ઢીંગાને. જો કાપીને જુઓ. આપડા જગીરવાનસિંહભાઈ કે છે સરસ આવડે છે હો. સરસ આવડે છે હે વિકા, તને સરસ આવડે?
હા.
હજી તો નથી આવડતું બોલતા કા?
હા.
શીખી છે કે કે હું બોલવાનું શીખું છું.
ચીકુ.
જો આપણા મયુરભાઈ કે છે જય માં સોનલબેન. સોનલબેન,
હા.
સોનલબેન કોણ? કે જય માં સોનલ એમ કયો છો કે સોનલબેન?
ચલો મેં આ
ઠેક, જય માં સોનલ બેન એમ. હા, કે જય જય સોનલમાં કે અવિકા કે જય સોનલમાં.
જય સોલામાં. No, no, no.
પ્રિંજલને એમ જ તેડે છો ને તું? પાડે છો કેટલી વાર? હે, અમાર જો અવિકાની નાની દીદી છે પ્રિંજલ. હા પ્રિંજુ નાની છે પણ આ બહુ શીખી ગયા છે બોલવાનું. આપણે મયુરભાઈ કે છે બેન તમે ક્યાંથી છો? ક્યાંથી છો અવિકા તું? સુરત. બોલ, સુરત થી અમારા અવિકા બેન છે કા બેટા?
સુરત. હા.
હે
હે.
હા, અમે સુરત થી જ. અવી સાડી નથી પહેરવાની? ઈ તાર જીમીન સાડી પહેરતો. ઓલો ડાન્સ કરતો એક બિલાડી ચાડી વાળો, તને આવડે?
એવી સાડી એને પેલી સાડી સાડી પેલી વાલી કી ચાલો માતો ચાલાકી ચાલો માતો મોકો પેલી આયા જતા સાડી પેલી ટુકી હું કે ખાઈ ગયા.
એટલે મગર બિલાડીને ખાઈ ગયો.
હા.
હવે મયુરભાઈ કે છે સુરતમાં તો હું પણ છું, તમે ક્યાંથી છો બેન? અમે અમે હીરાબાગથી, સુરતમાં હીરાબાગ.
હા.
આપણે ગીરવાન ગીરવાનસિંહ કે છે નોકરીએ જવાનું છે પછી આવીશ. ઓકે, thank you એટલો ટાઈમ રહેવા માટે. કે thank you કે આવજો.
thank you. આવજો.
હા, પહેરી લીધી હાડી? પછી ઓલું ગોળ ગોળ ટમેટો વાળું તો બોલ.
ગોળ ગોળ તમે કુકી નાના
ઘીના આમાં ઘીમાં ઘીના લાડુ ક્યાંથી આવે? ગોળ ગોળ ટમેટું ઘી ગોળ ખાતું તું એમ કેવાનું હોય. હા, ઢીંગલા ડાન્સ કોણે શીખવાડ્યું આ તને? હા, અવિકાન ફેવરેટ ગીત.
ચાચુ પીપુ ચાના નાચુ.
અવિકાન ફેવરેટ ગીત કા અવિકા?
હા.
એક આવડી જ ગયું છે તો ગા ગાત કરવાનું.
હા.
હે કાના?
આલો બાલો કને.
ઠેકડા કેટલા મારે તો વાગી જાય છે પાછું. જો દીદી ઉકારા કરે જો.
દીદી થાની
હા, દીદી કે છાની રે દીદી.
દીદી જાની મેં કનન આલમ કનન ચાલ ચાતુ પીયુ નાના નાચુ.
હમ. ઓલા બા કેમ કરતા હતા તને?
ઓગો.
બા કેમ કરતા હતા તને? ઓલા બા આવ્યા હતા તને કેમ કરતા હતા?
આમ કાકા.
કેમ?
આમ.
નજર ઉતારતો, નજર ઉતારતી. બે હાથેથી ઉતાર હરખી આમ. બે હાથ, બે હાથ લે. હા, નો આ નજર ઉતારી એમ ને. આંખ નજર ઉતારતા આવડી ગયું એટલે દીદીને આખો દી ઉતાર્યા ઉતાર્યા કરે કા.
મમ્મી, આ પડી ગયો.
જીમી પડી ગઈ. આલે તારી જીમી.
મારી સિમની છે.
તારી જીમી છે, તારા જેવડી તો છે ઈ.
આની આની સિમ મારી છે.
ક્યાંથી લાવી તી?
આમ.
ચોટીલાથી લાવી તી, જે જે કરવા ગયા તા આપણે દિવાળીએ, ત્યાંથી લાવી હતી ને.
હમ. આલુ પાલક ચાલો ચાલો.
ઓલા ઢીંગાને રમાડ ને.
લીંગા.
હા,
આનું નાખી દઉં.
હે
લીંગા નાખી.
કેમ ઢીંગો તારો નથી એટલે નાખી દીધો?
આની પિંક લઈ છે.
ઈ પ્રિંજલ નો છે.
મારી છે.
તો પ્રિંજલ ને મોટી થઈ જવા દે ને પછી તને નહીં રેવા દે, તું જોજે.
હે અવિકા, સારું, બધાને ટાટા આવજો કહી દે હવે.
ચાચા આવજો.
હવે અવિકાને રમવાનો ટાઈમ થઈ ગયો કે તો
Mereka nama
રમવાનો નહીં, સુવાનો ટાઈમ થઈ ગયો.
જોવાના
તે પેલા જમી લીધું ને?
હા.
હવે પાછું ખાવાનું બાકી નથી ને?
હમ.
તને અગિયાર વાગે પાછું કે ખબર છે ને, મમ્મી મારે ખાવું છે, કેશો?
હમ. હમ.
હમ. સારું, ટાટા કહી દો. ટાટા, આવજો.
ટાટા આવજો.
કાલે હું કાલે હું ફરી વાર આવીશ,
ખાલું પડી
પછી હરખું બોલવા શીખી જઈશ.
ઉકુ પડી છે.
ગીત તો ગા,
ખીચા કેમ ખાય?
ગીત તો ગા. પેલું કરતા આમ કંઈક તો પુષ્પા વાળું સોંગ કરતી હતી ને.
તે
સારું, તો આવજો આવજો કહી દેવા, આપણે નથી કરવું બસ.
આવજો.
કેટલા જણા હતા, ઘડીક રેવા દેવાનું તો આમ આ કઈ કરતી નથી.